ક્યાં પ્રિયલ? થઈ. હા, બધી રોટલી દેવા જાવી ને, એટલે બધી રોટલી દઈ દે. હાલ હાલો, દઈ દઈએ. ગાંધારી બધી રોટલી દઈ દીધી ને, હવે જઈએ આપણે પેલા પપ્પા પાસે. બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? આજ તો જો મારો હાથ બેહી ગયો. પ્રિયલ જો જે સિંગાન સીસી લઈને રમાયણ. આપણે બધી રોટલી દઈ આવ્યા ને, ક્યાં બધી ચોર. હવે આપણે આવી ગયા ખેતરમાં. થોડુંક મોડું થઈ ગયું. નાસ્તા પાણી ને કરી લીધો, વઘારે રોટલો ને ખાઈ લીધું. અને વઘારેલો ભાત હતો એ થોડો ખાધો. આજ તો પ્રિયલે ફંદા કર્યા, ખાવું નથી કે ચા દૂધ પીવડાવ્યું તો ચા દૂધ આજ તેને ન ભાવ્યું. ને આજ તો જો થોડુંક મોડું થઈ ગયું ને તડકો થઈ ગયો. ને પ્રિયલના પપ્પા જે એ ખેતરમાં હાલીએ, તમારો માઇક ચાલુ કરી લ્યો, મારો તો આજે અવાજ બેહી ગયો.
હાલ
લ્યો, હવે એના પપ્પા પાસે જાવ. લ્યો,
એ આવે એટલે સીધી પપ્પા પાસે આવવું હોય.
હા, ઓહો, હા, લ્યો, તેડી લઈ લ્યો,
હાલ હા. ઓ
તડકો માથે લીધો.
તો રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને હવાર હવારના એમ કહેવાય ને. પ્રિય શ્રી રામ કરી દો.
શ્રીરામ કરી દે. પ્રિયલ નું બાકી છે હજી.
શ્રી રામ જય રામ જય જય રામ.
કર દે. આય આય પ્રિયલ, શ્રીરામ કર દે, મારી દીકરો દે.
ક્યાં રહી પ્રિયા? ક્યાં
શ્રીરામ કરો. શ્રી રામ જય રામ જય જય રામ.
નથી કરવું.
આગળ કરતી હતી ઘરમાં, હવે રમતે ચડી ગઈ.
દક્ષા કહેતી હતી ને કે મારો અવાજ ન બેહે, તો જો આજે એનો વારો લઈ લીધો ફેલે છેલ્લે.
કાલે જરા જરા તો આજે હાવ બેહી ગયો, અવાજ નથી નીકળતો ગળામાંથી.
<laughs>
આજ તો વધારે નહીં બોલે, તમે બોલ્યા રાખજો પપ્પા દીકરીને. પ્રિયલ.
મારે તો જો આજ સવારનો ખેતરમાં આવી ગયો. કાલ આપણે ખેતર ખેડાવી લીધું.
હમ
હવે જો વાવવાની તૈયારી કરવાની છે ચાલુ.
હમ હમ
તે પેલા તો બાંધણો કરીએ,
હું જોઈએ ધોરિયો કર્યો, પારી કરી.
પારીઓ કરતા જઈએ, પછી ક્યારા બનાવશું ને ક્યારા તૈયાર થઈ જાય એટલે વાવતા જાહું. હવે વધારે પડતું મારે ખેતરમાં જ હમણાં રહેવાનું થાય.
સવારમાં ઉઠીને બ્રશ પાણી કરીને સીધું ખેતરમાં દૂધ લઈ આવ્યા, પછી ખેતરમાં આવી ગયા સીધા.
ચા પાણી પી લે, દૂધ લઈ આવીએ ને પછી સીધું ખેતરમાં આવતા રહીએ.
હા, હવે વધારે તડકો થાય.
હવે ધીરે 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 વાવવાનું ચાલુ કરીએ તે આખા ખેતરમાં પછી લીલું છમ કરી દે હું પાછું, કાં પ્રિયલ?
અત્યારે ગરમી તો હે, પણ થોડીક વાર કરો, પછી બહુ તડકો તપ આવે તો એ ઘરે આવતા રહેજો, પછી બપોર પછી કર્યું બીજું કામ.
પછી પછી પ્રિયલને ખેતરમાં આટો મારવા આવવું જોઈએ ને પાછું તે, કાં પ્રિયલ?
તો હમ.
રીંગણા ને ટમેટા ને અહીં બેઠી બેઠી ખાજે પછી તોડી તોડી તો.
તો એને ટમેટું ભાવે એટલે એક દી ખાતી હતી હમણાં.
તો 11 વાગી ગયા ને જો પ્રિયલ હજી હુતી, ઢીંગો લઈને હુઈ ગઈ. માં હિંચકાવતી હતી તે હુઈ ગઈ. પછી હું હતો ખેતરમાં, તે હમણાં આવ્યો. હવે આપણે જઈએ મા પાસે. માં જો બેઠા બેઠા રસોઈ કરે. શું બનાવે માં?
જો હવે હું તને કહું બનાવું તો હું ઈ. પણ પેલા તો બધાયને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. બધા યુટ્યુબ ફેમિલી, આપણી આખી યુટ્યુબ ફેમિલીને સીતારામ ને જય શ્રી કૃષ્ણ, ચાચા ને ચાચા. ને જા પ્રિયલ ને મેં પેલા હુરાવી દીધી, તે કયું ની હુઈ ગઈ છે.
એ તો જો એ ઢીંગો લઈને હુતી.
હા, એને મેં કાયમ હું હિસકાવું ને તો હુઈ જાય ને એને ઢીંગો દઈ જાઉં ને એટલે પડખું ફરી ને હુઈ નથી, દક્ષાથી હુતી હતી. પછી મેં તેલ લીધી ને પછી હુવરાવી દીધી ને હુવરાવીને આડું અવળું થોડુંક કામ કર્યું ને તો તારી રસોઈનું ટાણું થઈ ગયું. મેં કીધું હાલ.
પછી મારી પાસે રમતી હોય, પણ આજ મારે ખેતરમાં કામ હતું ને હું ખેતરમાં હતો, તે પછી માં રમાડતા રમાડતા હિંચકાવતા હતા, તે જો હમણાં હુઈ ગઈ.
ને લગભગ કલાક થઈ ગયો, કલાકની માથે થયું છે હુતી એને. પછી એને હુવરાવીને મેં આડું અવળું કામ કરીને પછી હું આ રસોઈ કરવા આવી. તો આજ તો આપણે છે ને રોટલી બનાવી લીધી ને ચોરી બટેટાનું શાક નાખ્યું છે, લીલી ચોરી લઈ આવ્યા હતા ને બીજું દાળ ભાત બનાવું.
હા, તો આજ મને ખેતરમાં કામ કરવા ગયો હતો ને તે ભૂખ બહુ લાગી ગઈ હતી. આજ તો મસ્તીનું શાક ને ખાવા મળી જશે ભેગા દાળ ભાત.
બધો મસાલો કરી લઉં ને તો બધું મૂક્યું છે આમ.
ખાવાનો તો અમારે છેટ 1-1.5 વાગે હોય,
હા,
પણ આજે ખેતરમાં કામ કર્યું ને એટલે થોડીક વધારે ભૂખ લાગી ગઈ.
એ બધું ભેગું કરી લો પેલા, પછી દાળ વઘારો.
તો માં જો રસોઈ બનાવે તો સુધી આપણે જઈ આવીએ જીતભાઈ પાસે.
सही है।
જીતભાઈ જો આજથી કામ ચાલુ કર્યું.
यूट्यूब पे देखना ना है ना, कोई जरूरत नहीं है, ये मैं अकेले कर लूंगा। यूट्यूब, अरे यूट्यूब पे अलग अलग सॉल्यूशन देखा था।
જીતભાઈ જો આજથી લાઈવ સ્ટ્રીમ પાછી ચાલુ કરી. આપણે અગાઉ વિડીયો મૂક્યો હતો કે એનો આઈફોન અપડેટ કર્યા પછી ખરાબ થઈ ગયો હતો, ગ્રીન સ્ક્રીન થઈ ગઈ હતી. એટલે પછી અમે સર્વિસ સેન્ટરમાં વાત કરી દીધી. એ લોકો કહેતા હતા કે અમે જોયા પછી કે જવાબ આપ્યું. તો પછી જીતભાઈ અમદાવાદ ગયા હતા કા?
હા, અમદાવાદ ગયા હતા તે કયો ઈ સીએસસી સેન્ટરમાં દઈ આવ્યા હતા ને પાછા ઈ ફોન આવ્યો તે લઈ આવ્યો હોય કે એના બે ફોન થઈ ગયા અને હવે એનું કામ એને ચાલુ કરી દીધું પાછું.
ટ્રીપ કરી આવ્યા. કેટલા લગભગ 10 કે 12 દી જેવું થયું હતું.
હા.
એટલા દિવસ જીતભાઈનું કામ બંધ રહ્યું હતું. ફાઇનલી ગઈકાલે એક બે દિવસના ગેપમાં આગળ પાછળ બે ફોન આવી ગયા ને તે હવે જીતભાઈએ કામ ચાલુ આજથી કર્યું એનું. તો હાલો, બપોર પડી ગઈ ને બપોરા થઈ ગયા આપણે તૈયાર. આજે દક્ષાનો અવાજ હાવ ડાઉન થઈ ગયો.
બેહી ગયો.
એ ગઈ હતી કપડાં ધોવા ને બહારનું બધું કામ કરતી હતી. પ્રિયલ હુતી હજી ને માં તો રસોઈ કરતી હતી. તો જો આપણી રસોઈ ફાઇનલી તૈયાર થઈ ગઈ. રસોઈમાં છે આપણે ચોરા બટેટાનું શાક, રોટલી, દાળ, આ બાજુ અહીં ભાત, કાથરોટ ભરીને ભૂંગળા ને બસ. હવે તો ભાણે કરે ને એટલી વાર છે. છાશ હમણાં જો આવી, દક્ષા આવી હતી બનાવી. હવે ભાણે કરે એટલી વાર. મોઢામાં મને તો પાણી આવે, કારણ કે આજ હું ખેતરમાં ગયો હતો, કામ કરતો હતો, એટલે ભૂખ તો લાગી જ હોય ફૂલ.
દાળ ભાત તો ફેવરેટ હે, તે દાળ ભાત ખાવાની ભૂખ લાગી.
હાલો બધા બપોરા કરવા. બપોરા કરવા અમે બેસી ગયા છે ને તમે આવશો તો આ બધી કરી ગયો હોય. કાલે તમે તો વિડીયો જોવો, પણ આવો તો તમને બનાવી દઈશ.
હા, કહે જ છે કે તમે આવો એટલે રસોઈ તો અહીં ગામડાની આપણે તૈયાર જ હોય, તમે આવો એટલે ગરમા ગરમ.
ગરમા ગરમ.
તો છે ને જમી કરીને પછી પ્રિયલને પુરાવી હતી, પણ પ્રિયલને નીંદર ન આવી. હું કરતો હતો વિડીયો એડિટિંગનું કામ ને પછી અપલોડ કરવો હતો, એટલે મેં અપલોડ કરી લીધો ને પછી પ્રિયલ દોડી દોડીને મારી પાસે આવતી હતી ને દક્ષાને આવતી હતી નીંદર, એટલે દક્ષા ઘડીક વાર સૂતી ને પછી પ્રિયલને છે ને હું ગીત સાંભળતો હતો ને તો એ આમાં એ એમ કહે કે મારે સાંભળવું તે આમ લઈ ને આમ આમ કરતી હતી. ને હું હાલ તને હમણાં સંભળાવું છે. ઘડીક વાર સંભળાવ્યું હતું, પછી દક્ષાને કહું હાલ આપણે વિડીયો ઉતારીએ એનો. તે આ મોબાઈલ છે ને મારો બીજો, એમાં જો આપણે ગીત ચાલુ કરી દઉં ને ત્યાં હેન્ડ્સ ફ્રીમાં સંભળાય ને એટલે પ્રિયલને આગળ હું કાને રાખીને તો એના એક્સપ્રેશન જોજો ખાલી. જો અત્યારે ગીત ચાલુ થઈ ગયું એમાં.
ક્યાં પહેરવું?
જો ગીત ચાલુ થઈ ગયું, હવે પ્રિયલ સાંભળીએ. પ્રિયલ ગીત સાંભળવું ને મારા દીકરાને, પ્રિયલને ગીત સાંભળવું ને, જો હમણાં કરી દઉં.
ક્યાં સાંભળવું? ક્યાં?
છોકરાઓના કાનમાં ન રખાય ખબર છે, પણ હું હે ને આમ નજીક નહીં રાખું, થોડુંક આઘું રાખીને વોલ્યુમ હાવ ધીમું છે. જોજો, વાગ્યું પ્રિયલ ગીત વાગ્યું?
એની આંખો જો થાય છે બંધ બંધ થઈ ગયું. હા, તો હું કરે બંધ થઈ જાય.
પાછું કરવું ને એટલે.
પાછું કરવું? હાલો, વહી ગયું.
કેવી છાની મની બેઠી તો.
ભલે ન કર, હલ ભલે.
અરે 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 અરે,
એને મજા આવી જાય આમ કરીએ ને તો. મજા આવી પ્રિયલ?
ધ્યાન દઈને સાંભળે જો.
એ આંખો આમ આડું જોવે નહીં. ગેલું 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 ગેલું.
પ્રિયલ, તારું માઈક ક્યાં? પ્રિયલ ની મમ્મી આજે બોલી ના શકતા, હાથ બેહી ગયો ને ત્યાં જે માઇક લઈ લીધું પ્રિયલ. મમ્મીને બોલવું ન પડે તે માઇક મેં પ્રિયલ ને દઈ દીધું. માઇક જોતું તું. પ્રિયલ હોતી નહીં, બપોરે ઉઠી હતી 1:30 1:45 ઉઠી ને પછી બપોરે હોતી જ નહીં. પછી ઘડીક પપ્પા પાસે રમી, પછી દાદી પાસે રમી, પછી મેં નાહી ધોઈ લીધું ને પ્રિયલને પછી કપડાં બદલાવી દીધા, હાથ પગ ધોઈને. પ્રિયલને જોતું તો માઇકનું બોક્સ, તે રાડો રાડ થઈ હતી ઘડીક વાર. પછી મેં બ્રશ આપ્યું
આવી પ્રિયલ.
એને, મેં માઇક આપી દીધું કે મમ્મી નો હાથ બી ગયો કે હું બોલું, બોલ હવે.
તારે બોલવાનું છે આજ. મમ્મી નો અવાજ ક્યાં નીકળે? નીકળે
એને પાછું આવવું જ જોઈએ.
એને વળી અહીં ખેતરમાં આવે ને તો પાછું મારી પાસે આવવું જોઈએ.
ક્યાં પ્રિયલ, તારો માઇક ક્યાં? એ બતાવે છે.
ઓ, વાતો કર. માઇક રાખ્યું હોય તો વાતો કરવાની.
બોલો.
ક્યાં ચંદા મામા ક્યાં?
ડિસ્કો કેમ કરતી હતી પ્રિયલ?
ચંદા મામા.
પ્રિયલ ડિસ્કો કેમ કરતી હતી? ઓલા ગોલગોટા વાળામાં ડિસ્કો કેમ કરતી હતી?
ચંદા મામા દેખાડે.
હે?
હે, ડિસ્કો કરતી હતી ને? કેમ કરતી હતી?
હા, ગરમી ચડી ગઈ.
ગરમી ચડી છે.
ખેતરમાં જો આજ સવારનો આવ્યો તો ચા પાણી પીને ઘડીક વાર પ્રિયલને રમાડી હતી, ત્યાં ગીતો સંભળાવ્યા એને. પછી હું આવતો રહ્યો તો ખેતરમાં, તો જા વાવવાનું ચાલુ કરવું ને એમ કે બાંધણું કરીએ તો સવારનો કરો. જો આ બાજુનું એક બારી આખું કમ્પ્લીટ કરી લીધું. હવે આ બાજુ જો આ ઝાડવાની દારૂ આવી ને એ કાપવાની છે ને આ નીચે ડૂચો થયો તો તે હું આ બધો ભેગો કર્યો ભરી ભરી ને નાખી દઉં વંડીની બહાર.
બહાર ભરાઈ ગયું, પાછળ થોડુંક છે ને.
તે હજી તો દિવસ છે, અડધી પોણી કલાક કામ થાય તો હું આ એટલું ચોખ્ખું કરી નાખું ને સવારે પછી બીજું કામ પાછું હાથમાં લેવાય. હવે તો એક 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 ચાલુ જ રહેશે આમાં. એ મમ્મી પાસે નતો એટલે મમ્મીને દે. હવે થોડાક દી હે પ્રિયલ, પછી તારે અહીં ખેતરમાં જ બેહવાનો છે હેઠું. ટમેટા આવશે ને તો એ ટમેટા તોડજે.
તાર ચાનો ક્યાં ચાનો? ચાનો ક્યાં ચાનો? મેં ચાનો કર્યો ને તો પ્રિયલ ને ચાનો કરવો તો જો કર્યો. ક્યાં પ્રિયલ તારો ચાનો ક્યાં? ક્યાં ચાંદલો ક્યાં આય?
પછી દાદીને ધાણા ભાજી જોતી હોય તો તું અહીં ખેતરમાં આવજે, તે તોડીને હાથમાં લઈને દેવા જાજે હો. આપણે ધાણા ભાજી ને બધું વાવવું ને તો પેલા વાવી લઈએ અને ઉગી જાય ને તો પછી પ્રિયલ લઈ આવીને દાદીને આપે ને, કાં પ્રિયલ? એવું તો એને બહુ ગમે. અહીં ખેતરમાં બેસાડી દઈએ કે લીલું છમ હોય ને એટલે એ રમ્યા કરે બેઠી બેઠી.
એ આપણે એક દી બે કે તારો પાર પાછળ.
હા,
બોલ.
હાલો તો હવે મમ્મી પાસે જાઓ એટલે હું થોડું કઈ કામ કરી લઉં હો ને.
ના પડે.